કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. હવે આ બેન આજે આ પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ છીએ. તમારું નામ?
મારું નામ રીટાબેન.
ગામ?
પેસ્તોલ.
હવે તમને શું તકલીફ હતી?
મારે કમર દુખતી હતી.
કમર અને ગોઠણ?
આ ગોઠણ દુખતા હતા.
અને કેટલા સમયથી તકલીફ હતી?
પાંચ છ વર્ષ થયા.
છ વર્ષથી. એટલે દવા કઈ રીતે, ફોટા પાડ્યા હતા?
હા, એમઆરઆઈ કરાવ્યું હતું.
એ બધું કરી લીધું હતું?
હા.
એમાં ફરક ક્યાં?
ના, દવા પીધી લગી સારું, પછી એ નહીં.
અને આપણે આજે એક્યુપ્રેશર કર્યું તો તમને શું ફાયદો?
કોઈ રાહત હે, ઘણી રાહત હે.
કેટલી?
એટલે પહેલાં કરતાં ઘણી રાહત હે.
પગથિયા ચડ્યા તો દુખો?
હા, ના.
ઊભા રહ્યા તો?
ના, અત્યારે નથી દુખતું.
કમ્પ્લીટ હાવ જરાય નથી દુખતું ને?
હા, ના.
હવે પાછું જોઈએ સાંજે શું છે, કેવી રીતનું છે, કે કાલે આવો તો કાલે, બરાબર?
હા.
જય દ્વારકાધીશ. બીજાને શું કહેવા માગો?
બીજાને સારું છે અમારે આવવામાં, કારણ કે હું દવા ઓલી દવા ખાવી પ્રાઇવેટ એના કરતાં આયુર્વેદિક સારું છે.
હા, બરાબર ને?
સારું છે.
જય દ્વારકાધીશ.